ધરાવતા ગંગાનગર કેનાલ રોડ પર દારૂનો ધંધો કરતો મુન્નાનું ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે તેનું દબાણ દૂર કરવાનું કામગીરી વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી હતી પોલીસ કમિશનરના આદેશ મુજબ ગઈકાલે તમામ બુટલેગરોને સાથે જ સંવાદ કરવામાં આવ્યો હતો ત્યારે આજે વડોદરા શહેર પોલીસ એક્શનમાં આવી છે અને જેવું કે જોન્ટુ અભય સોનીએ જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું જણાવ્યું હતું ત્યારે આજે જવાનનગરની હદમાં મુન્નાનો ગેરકાયદેસર રીતે દેશીદારોનો અર્ધો ચલાવી રહ્યો હતો તે રાજજી વિરુદ્રા શહેર પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમ લી સાથે રાખી ગિરકાદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં બીડીઝન કવા તથા ગોરવા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી તથા પોલીસ સ્ટેશન પીઆઈ મોરી તથા પોલીસ સ્ટાફ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી માનનીય ગૃહમંત્રી ની સૂચના અને એન્ટિ સોશિયલエレमेंट्स ઉપર કામ લેવા માટે થઈ આવેલ હતી જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડાયે સો કલાકમાં જેટલા પણ અસામાજિક તત્વો છે એક યાદી કરવા માટે યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો કુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર એ જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે માનની કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન સરકારી ગેરકાયદેસર જમીન ઉપર પુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે અન્ય બુટલેગરો એ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે પોલીસ હવે સખ્તાઈ થી જ કામ લેશે